વિગતવાર જોઈએ, ધોરણ દસ અને બાર દરમિયાન Mahisagar ના લુણાવાડામાં એક વિચિત્ર ઘટના બની. વૈકલ્પિક વિષયના પેપરમાં લુણાવાડાના પરીક્ષા કેન્દ્રમાં એક વિદ્યાર્થી માટે પંદર કર્મચારીનો સ્ટાફ રખાયો હતો. કોમ્પ્યુટરની પરીક્ષામાં આખી બિલ્ડિંગમાં માત્ર એક જ વિદ્યાર્થી હતો અને જેના માટે બિલ્ડિંગ કંડક્ટર, ઓબ્ઝર્વર, સુપરવાઇઝર, રિલીવરને ચાર્જ સોંપાયો હતો. તો વહીવટી કર્મચારી, પ્યુન, સુરક્ષા જવાનો પણ ત્યાં તૈનાત કરાયા હતા. જો કે આશ્ચર્યની વાત તો એ છે કે આટલી વ્યવસ્થા જેના માટે કરાઈ એ વિદ્યાર્થી પરીક્ષા આપવા જ ન આવ્યો.
બોર્ડ દ્વારા વિદ્યાર્થીની ફાળવણી કરવામાં આવતી હોય છે અને વિદ્યાર્થીની જે બિલ્ડિંગમાં ફાળવણી થતી હોય છે એની રિસિપ્ટમાં છપાતી હોય છે અને બોર્ડ દ્વારા જે એમએસ મોકલવામાં આવે છે એની અંદર બિલ્ડિંગ ફાળવણી થતી હોય છે, એ પ્રમાણે અહીંયાથી સાહિત્ય અને તમામ વસ્તુ ફાળવવામાં આવતી હોય છે. સ્ટાફની ફાળવણીની અંદર બિલ્ડિંગ દીઠ એક સરકારી પ્રતિનિધિ, એક પોલીસ ગાર્ડ, એક ગાડી અને જે તે બિલ્ડિંગ બિલ્ડિંગમાં પરીક્ષા યોજનાર જે સ્ટાફ છે એ સ્થળ સંચાલક હોય કે પછી સુપરવાઇઝર હોય કે રિલીવર હોય, પટાવાળા હોય, એ રીતના આયોજન.
લુણાવાડા ખાતે આવેલ આદર્શ પરીક્ષા કેન્દ્ર ખાતે એક જ વિદ્યાર્થી માટે બિલ્ડિંગ ફાળવવામાં આવતા તેની સામે પંદર જે કહી શકાય કે તેનો સ્ટાફ ફાળવવામાં આવતા વહીવટી સામે કેટલાક સવાલો ઊભા થઈ રહ્યા છે. આ છે આદર્શ પરીક્ષા કેન્દ્ર છે કે જેમાં જે ગઈકાલે અહીંયા કોમ્પ્યુટર વિષય નું એક પેપર હતું, જેમાં એક જ વિદ્યાર્થી માટે આજે આખે આખું બિલ્ડિંગ ફાળવવામાં આવ્યું હતું. તેની સામે જે કહી શકાય કે પંદર જેટલો સ્ટાફ અહીંયા મૂકવામાં આવ્યો હતો. પરીક્ષા બિલ્ડિંગ ખાતે building conductor, observer, supervisor, reliever, વહીવટી તેમજ પટાવાળા સહિત અને સુરક્ષા જવાનો સહિત જે પંદર જેટલો જે સ્ટાફ છે તે અહીં મૂકવામાં આવ્યો હતો. તેની સામે કહી શકાય કે જે વિદ્યાર્થી છે તે વિદ્યાર્થી જ પરીક્ષા આપવા નહોતો આવ્યો. ત્યારે આ બાબતે ઝોનલ અધિકારીને પૂછતા ઝોનલ અધિકારી દ્વારા સ્પષ્ટ જ કહેવામાં આવ્યું હતું કે જે વિદ્યાર્થી છે તે વિદ્યાર્થી પરીક્ષા આપવા નહોતો આવ્યો, પરંતુ જે રિસિપ્ટ છે તેમજ બિલ્ડિંગ છે, વર્ગ સહિતની જે રિસિપ્ટમાં જે છાપીને વિગતો આવતી હોય છે તે બોર્ડ દ્વારા ફાળવવામાં આવી હતી. માત્ર ઝોનલ કક્ષાએથી પેપર સહિતની જે સ્ટેશનરી છે તે જ ફાળવવામાં આવી હતી. અત્યારે કહી શકાય કે જે વહીવટી તંત્ર દ્વારા માત્ર એક વિદ્યાર્થી માટે આ બિલ્ડિંગ ફાળવવામાં આવ્યું હતું, જેને લઈને કેટલાક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. ત્યારે બીજી તરફ વહીવટી તંત્ર પણ કહી રહ્યું છે કે આ જે સમગ્ર વિગતો છે તે બોર્ડ દ્વારા કરવામાં આવી હતી. માત્ર અહીંયાથી પરીક્ષાની જે જે પેપર સહિતની જે કામગીરી છે તે જ કરવામાં આવી હતી. હાલ તો સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, સોના કરતા ઘડામણ મોંઘી જેવો વહીવટી તંત્રએ ઘાટ સર્જ્યો છે. Vishal Parekh, V T V news, Mahisagar.